અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ તથા મહિલા સંઘ દ્વારા ગિરાસદાર ક્ષત્રિય સમાજ માટે શરદોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ચોવીસમો રાજપૂત શરદોત્સવ બાલભવન ખાતે યોજાયો હતો, જેમાં અતિથિ વિશેષ પદે કૌરાણી સાહેબ ઓફ ગોંડલ રાજ્યલક્ષ્મી દેવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ડોક્ટર જયેન્દ્રસિંહ જાડેજા, ધારાસભ્ય હકુભા જાડેજા, ક્ષત્રિય સમાજના મીડિયા પ્રતિનિધિઓ સહિતના મહાનુભાવો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શરદોત્સવ ગિરાસદાર ક્ષત્રિય સમાજની બહેનો, દીકરીઓ પરંપરાગત પોશાકમાં ઉપસ્થિત રહી ગરબે ઘૂમ્યા હતા. તો આ કાર્યક્રમમાં વિવિધ કક્ષામાં શ્રેષ્ઠતા માટે ઇનામો પણ આપવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે પીટી જાડેજા, કિશોરસિંહ જેઠવા, પતુભા જાડેજા અને હિતેન્દ્રસિંહ ઝાલાએ જહેમત ઉઠાવી હતી.
કે હજારોની સંખ્યામાં બહેનો દીકરીઓ જે આવ્યા, એ આ કાર્યક્રમ ક્ષત્રિય સમાજ ગિરાસદાર બહેનો માટે જ છે અને છેલ્લા ચોવીસ વર્ષથી અમે આ કાર્યક્રમ કરીએ છીએ. ગયા વર્ષે વરસાદનું વિઘ્ન આવ્યું હતું, આજે પણ બપોરે વરસાદ હતો, પણ મા અંબાની કૃપાથી અમારો રાસોત્સવ આ બીજો રાઉન્ડ ચાલુ છે. અને આપના માધ્યમથી જણાવું કે અમારી સંસ્થા છે અખિલ Gujarat રાજપૂતિયા, એ રાસોત્સવ, સમૂહ લગ્ન, કન્યા કેળવણી, કન્યા છાત્રાલય, કુમાર છાત્રાલય, ભૂચરમોરી, શ્રદ્ધાંજલિ કાર્યક્રમ, international conference, America, London, Australia, Dwarka, Gandhinagar, એ ઇન્ડિયામાં નંબર વન સંસ્થા છે એમ કહેવું હોય તો પણ કહી શકું. એવી આ સંસ્થા દ્વારા અમે વિવિધ કાર્યક્રમો કરું છું.
રાજપૂત સમાજનો ચોવીસમો શરદોત્સવ અખિલ Gujarat રાજપૂત યુવા સંઘનો આજે બાલભવન રાજકોટ ખાતે છે, જેમાં બે થી ત્રણ હજાર દીકરીઓ રમે છે અને એમાં મુખ્ય મહેમાન તરીકે હકુભા જાડેજા અને અને ડોક્ટર જયેન્દ્રસિંહ જાડેજા સાહેબ પધારેલા છે. તેમજ આપણે મુખ્ય દાતા રાજભા સતુભા તાલાબ તરફથી આપણે અલ્પાહારની વ્યવસ્થા રાખી છે. સ્વર્ગસ્થ રાજેન્દ્રસિંહ જસુભા જેઠવા તરફથી શિલ્ડ આપે છે. અખિલ Gujarat રાજપૂત યુવા સંઘ દીકરીઓબાને પ્રેઝન્ટ આપે છે અને ઠંડા પીણાની વ્યવસ્થા રાજ મયુરસિંહ જાડેજા સતુભા તરફથી આપવામાં આવે છે. બાલભવનના આ ગામમાં જબરજસ્ત ચોવીસ વર્ષથી સતત યુવા સંઘ, મહિલા સંઘ અને યુવા પાંખ દ્વારા કરવામાં આવે છે. આપણી ચેનલ દ્વારા અમારે આજે લીધું એ બદલ ખૂબ ખૂબ આભાર. અને પીટી જાડેજા, ડોક્ટર જયેન્દ્રસિંહ જાડેજા સાહેબની આગેવાની નીચે દીપકસિંહ ઝાલા સાહેબ, નિરૂપા ઝાલા, રુદ્રસિંહ વાઘેલા, દશરથબા પરમાર, જયશ્રીબા જાડેજા વગેરે અમારા સહયોગમાં છે. મારી સાથે હિતુભા ઝાલા અમારા યુવા પ્રમુખ છે, સહદેવસિંહભાઈ, કનકસિંહ ઝાલા, પથુભા જાડેજા, ગિરીશસિંહ જાડેજા, નિર્મળસિંહ વગેરે ખૂબ મહેનત કરી છે આ કાર્યક્રમને સફળ બનાવવા.
અખિલ Gujarat રાજપૂત યુવા સંઘ દ્વારા સમગ્ર Gujarat માં અલગ અલગ પ્રોગ્રામ નિમિત્તે ખાસ કરીને રાજકોટમાં જ અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના દ્વારા અને બહેનો દ્વારા રાસ ગરબાનું આયોજન, ભવ્ય આયોજન કરેલ છે. રાજપૂત સમાજના બહેનો બને ત્યાં સુધી બીજે રમવા ના જતા હોય એટલે સમાજની એક અલગ ગરબી કરી અને બહેનો દીકરીઓ અહીંયા રમી શકે એના માટે યુવા સંઘ દ્વારા અનેક પ્રવૃત્તિ સાથે આજે નવરાત્રિની માં જગદંબામાં હમણાં નવ નોરતા ગયા, સમગ્ર Gujarat અને દેશે ઉજવ્યા, ત્યારે રાજપૂત સમાજના બહેનો આજ ભવ્ય ખૂબ મોટી સંખ્યામાં અહીંયા સાથે મળીને એક પરિવારની જેમ રમે છે. ત્યારે હું સમગ્ર રાજપૂત યુવા સંઘની ટીમને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને માતાજીને પ્રાર્થના કરું છું કે આપણા બધાય ઉપર માતાજીના અંબાના આશીર્વાદ રહે એવી મારી શુભકામના.
અમારા ગરબાનું આયોજન ચોવીસ વર્ષથી કરીએ છીએ અને પ્રાચીન ગરબા છે અમારા, અને લગભગ બસો ઉપર દીકરીઓ રમે છે દર વર્ષે અને પ્રાચીન ઢબથી, પ્રાચીન રીતથી અમારી પરંપરા સાથે કરીએ છીએ. અખિલ રાજપૂત યુવા સંઘ અને મહિલા સંઘ દ્વારા ગરબા કરવામાં આવે છે.
અને આ શરદ ઉત્સવ પચીસ વર્ષ, પચીસમું વર્ષ છે, ચોવીસ વર્ષ ત્યાં અમારા કાર્યક્રમ થાય છે. ચોવીસ વર્ષ, આ પચીસમું વર્ષ છે. અમારા ક્ષત્રિય સમાજના બહેનોને જે અમારી માન મર્યાદાની બધું જળવાઈ રહે અને અમારા બહેનોને બીજે ક્યાંય રાસ ગરબા રમવા ન જવું પડે એના માટે અમે આ આયોજન કરી છીએ અને આ આયોજનમાં બધા બહેનો સારી રીતે લાભ લે છે અને અમને આ આયોજન કરવાથી બહુ જ આનંદ થાય છે કે અમારા બહેનો અમારી જે રીત રિવાજ અને અમારી પરંપરા છે એ મુજબ બધા બહેનો ડ્રેસમાં આવે છે અને અમને બહુ મજા આવે છે અને સરસ મજાનો અમારો કાર્યક્રમ થાય છે.